મકરસંક્રાંતિના પર્વ પર પતંગ રસિયાઓ દ્વારા પતંગ ચગાવવાની મોજ માણવામાં આવશે. ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યારે હાલ પતંગ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો Ahmedabadમાં જમાલપુર, બહેરામપુર, દાણી લીમડા વિસ્તારમાં મોટા પાયે પતંગો તૈયાર કરવામાં આવે છે.
ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણ અને પંદર જાન્યુઆરીએ વાસી ઉત્તરાયણ, એમ બંને દિવસ આકાશ રંગબેરંગી ભરાઈ જાય છે. પતંગના પર્વ પર મોટા પાયે પતંગની માંગ રહે છે અને આ જ માંગને પહોંચી વળવા માટે ઉત્તરાયણના ત્રણ મહિના પહેલા જ પતંગ બનાવવાનું શરૂ કરી દેવામાં આવે છે. ગુજરાતના અન્ય શહેરની જેમ Ahmedabadમાં પણ મોટા પાયે પતંગનું ઉત્પાદન થાય છે, જેમાં જમાલપુર, બહેરામપુરા, દાણી લીમડા, શાહ આલમ જેવા વિસ્તારમાં પતંગ બનાવવાની કામગીરી કરવામાં આવે છે. Ahmedabadમાં પતંગના કારીગરો છે જે વિવિધ પ્રકારના પતંગ બનાવવાની કામગીરી કરે છે. પેઢી દર પેઢી આ વ્યવસાય કરવામાં આવે છે. મહત્વની બાબત એ છે કે પતંગ બનાવવાની કામગીરીમાં મોટા પાયે મહિલાઓ પણ જોડાયેલી છે.
मुझे पतंग लाई में कम से कम बीस पच्चीस बरस हो गए। इसी से हमारा घर गुजारा सब चलता है। बहुत लगाई पतंग, ज़िंदगी हो गई।
और कितने साल के थे तब से?
मैं पंद्रह बरस की थी जब से पतंग लगा रहा है। और अच्छा है, पतंग में हमारी मजदूरी अच्छी होती है। अच्छा है, हैं?
कितने कितने रुपीस मिलते हैं?
हो जाता है दो सौ पाँच सौ का हो जाता है, चार सौ का हो जाता है। अच्छा है, फैमिली में अच्छा है। ऐसा कि इसके जैसा काम मैं कोई नहीं समझती।
અમારી તો આ ત્રીજી પેઢી છે. કામ ચાલે છે, કામ ફૂલ અત્યારે ફૂલ જોશમાં છે કામ.
કેટલા સમય પહેલા?
અમારે તો ચોથા પાંચમા મહિનાથી કામ શરૂ થઈ જાય છે. કાગળની પતંગનું, પીવીસીનું કામ ચાલુ થઈ જાય છે.
અચ્છા, કેટલા લોકો Ahmedabadમાં અહીંયા?
અને બધા અહીંથી જે પતંગ બને ને આખા ગુજરાતમાં સપ્લાય થાય છે. આખા ગુજરાતમાં અહીંથી માલ બનીને, જમાલપુરની પતંગ હોય, બહેરામપુરાની પતંગ હોય, અહીંથી જે પતંગ બને, મેન્યુફેક્ચર તો આ જ છે અહીંયાનું જ, બાકી આખા ગુજરાતમાં અહીંથી બનીને બધી જગ્યા માલ જાય છે.
એક અંદાજ મુજબ Ahmedabad શહેરમાં પતંગ બનાવવાના બસો પચાસ જેટલા કારખાના છે. આ કારખાનામાં મોટા પાયે લોકો રોજગારી મેળવે છે. પતંગ બનાવવાની કામગીરી સહેલી નથી. રંગીન કાગળો લાવી તેને કાપવામાં આવે છે. કાગળો ખોટા કપાઈ જાય તો તે નકામા થઈ જાય છે. કાગળ કાપી તૈયાર કરાય છે, પછી કમાન અને ત્યારબાદ પટ્ટી લગાવવામાં આવે છે. પ્લાસ્ટિક તેમજ કાગળના નાના મોટા રંગબેરંગી પતંગ બનાવવામાં આવે છે. પતંગના કાગળ હૈદરાબાદ, દિલ્હી, પૂનાથી મંગાવવામાં આવે છે, જ્યારે પતંગની સળી કલકત્તાથી આવે છે.
આખું કામ હેન્ડવર્ક છે, એટલે ગૃહ ઉદ્યોગ છે, હાથથી જ થાય. અને બીજી કે આમાં લગભગ એંસી ટકા મહિલાઓ જ પોતપોતાના ઘરે કામ કરે છે. એટલે આ એક એવું કામ છે કે જેમાં બહુ વધારે લોકોને તમે રોજગાર આપી શકો અને બહુ ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં આ કામ થાય છે. અને એમાં શું છે કે આ એક તરહનું આર્ટ વર્ક છે, એટલે સ્કિલ માંગી લે છે, તો આ કામ પણ શીખવું પડે અને કાળજીપૂર્વક કરવું પડે. જેમ બીજા આર્ટવર્કનું કામ થાય છે એ જ રીતે પતંગનું કામ થાય છે.
પતંગ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી વિવિધ વસ્તુઓના ભાવમાં વધારો થતાં પતંગમાં પણ ભાવ વધારો કરવામાં આવ્યો છે. એંશીથી સો રૂપિયાની કોડીના પતંગ એકસો વીસથી એકસો ચાલીસ સુધીના થયા છે. પતંગની સાઇઝ તેમજ ક્વોલિટી પ્રમાણે ભાવ અલગ અલગ જોવા મળે છે.
વેપારીઓનું કહેવું છે કે ભલે ભાવ વધ્યા હોય, પરંતુ લોકો સારી એવી પતંગની ખરીદી કરશે અને બજાર સારું રહેશે. ઝલક અધ્યારુ, જી.